નસવાડી જૂથ ગ્રામ્ય પંચાયતમાં સ્વચ્છતા અભિયાનના લાખો રૂપિયાના સાધનો બિનઉપયોગી, પ્રજાના પરસેવાના રૂપિયા સ્વચ્છતાના નામે ધૂળ ખાઈ રહ્યા છે. સફાઈ કામદારો પાંચ માસથી ટળવળે છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની આર્થિક દ્રષ્ટિએ સૌથી મોટું કદ ધરાવતી નસવાડી જૂથ ગ્રામ્ય પંચાયત છે. લાખોના ઘરવેરા દર માસે ઓક્ટ્રોયના સરકારે જાહેર કરેલ અનુદાન, નાણાં પંચ સરકાર તરફથી મળતી સાંસદ, ધારાસભ્ય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સભ્યોની અનુદાનિત રકમ જોવા જઈએ તો કરોડોની આવક નસવાડી ગ્રામ્ય પંચાયતમાં છે. સરકાર સ્વચ્છતા અભિયાન હેઠળ વિવિધ મહાનગરપાલિકાઓને સ્વચ્છતા હેઠળ સન્માનિત કરી રહી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી ગ્રામ્ય પંચાયતમાં સ્વચ્છતા અભિયાન યોજના હેઠળ ઉચ્ચ કક્ષાએથી આવેલા સરકારી ગ્રાન્ટમાંથી ખરીદેલા પ્રજાના પરસેવાના રૂપિયાના સાધનો નસવાડી ગ્રામ્ય પંચાયતના પ્રાટંગણમાં ઉપયોગના અભાવે ધૂળ ખાય છે, ત્યારે સ્વચ્છતાના નામે મીંડું છે. નસવાડી ગ્રામ્ય પંચાયત દ્વારા નસવાડીની સફાઈ કામદારોને કેટલાય માસથી પગાર ન ચૂકવાતા સફાઈ કામદારોએ નસવાડી ગામમાં સફાઈ કરવાનું બંધ કરી દેતા ગામમાં કચરાના ઢેરના ઢેર ઢગલા જોવા મળી રહ્યા છે. ચોમાસાની શરૂઆત હોય કચરો દૂર ન થતાં ઠેર ઠેર દુર્ગંધ ફેલાઈ રહી છે. ગ્રામજનોમાં રોગચાળો ફાટવાની દહેશત ફેલાઈ રહી છે. ત્યારે તાજેતરમાં જ નસવાડી ગ્રામ પંચાયત ચૂંટણી યોજાઈ હતી, ત્યારે સરપંચ ઉમેદવારો તેમજ સભ્યોએ મતદારોને મત મેળવવા મોટા મોટા દીવ સ્વપ્ન બતાવી સફાઈ કરાવવાની, ગટરો સાફ કરાવવાની, નસવાડી ગામને સ્વચ્છ બનાવવાની વચનોની લાહણી કરી હતી. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે નવા ચૂંટાયેલા સરપંચ તેમજ વોર્ડના સભ્યો પોતાના આપેલા વચનો પૂરા કરી સાફ સફાઈ કામદારોને બાકી પગાર ચૂકવવા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી સફાઈ કરી ગામને સ્વચ્છ તેમજ રોગચાળો ફેલાવાની દહેશતથી દૂર કરી ગામનો કેટલો વિકાસ કરે છે તેની ઉપર સૌ નાગરિકોની મીટ માંડીને બેઠા છે. તાલુકા વિકાસ અધિકારી શું નસવાડી ગામમાં મુલાકાત લઈ ગંદકીના ઢગલા દૂર કરાવશે કે પછી એસી ચેમ્બરમાં બેઠા બેઠા વહીવટ ચલાવશે, તે હવે જોવાનું રહ્યું.
પછી કે આજે પાંચ પાંચમો મહિનો ચાલુ થઈ ગયો છે, છતાંય પગાર પંચાયત આપતી નથી. કર્મચારીઓ લટકતા રાખ્યા છે. આજે એવું કીધું છે કે તમને અમે આવીએ એટલે આવી રીતે અમે એમ કરશું, તેમ કરશું, આટલો પગાર, એમ તેમ. કોઈ પણ નહીં, જેની કરતાં પગારો નહીં આપતા. અમને હેરાન હેરાન કરી નાખ્યા. અમારા બાલ બચ્ચા ખાય છે, સફાઈ કામદારો રડે છે. તો આપ સાહેબને વિનંતી છે મારી મુકરદમની કે અમારો વિરાસત પગાર થાય અને કંઈક અમારો પગાર વધારવાની મહેરબાની કરશો. બસ.